નમસ્કાર મિત્રો, સતત પાંચથી છ દિવસના સતત મોટા ઉછાળા વચ્ચે મિત્રો આજે ભયાનક ઘટાડો સોના અને ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો. મિત્રો આજે સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો અમેરિકાએ કરી દીધી એક મોટી જાહેરાત, જેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ધમાચકડી જોવા મળશે. મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો આવનારી ફેડ વ્યાજદરની મિટિંગ મિત્રો અઢાર ડિસેમ્બરના રોજ થવાની છે. તેમાં મિત્રો નવા અપડેટ આવશે અને જો અપડેટ એવા આવે મિત્રો વ્યાજદરની અંદર મિત્રો ફરી એકવાર વધારો થાય તો મિત્રો સોનાના ભાવની અંદર ફરી હજી થોડો ઘટાડો આવી શકે છે. અને મિત્રો વ્યાજદરની અંદર જો ફરી ઘટાડો થાય તો મિત્રો સોનાના ભાવ નવી ટોચે પહોંચી જશે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો ડિસેમ્બર મહિનો ચાલુ થતાની સાથે મિત્રો પ્રથમ અઠવાડિયામાં મિત્રો સોનાના ભાવ પહેલાં ચાર દિવસની અંદર વધારા તરફ જોવા મળ્યા અને મિત્રો છેલ્લા બે દિવસમાં સતત સોના અને ચાંદીના ભાવ મિત્રો ઘટાડા તરફ જોવા મળ્યા છે. અને આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો છવ્વીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર બસો અડસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર છસો ને એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે બસો ને ચાલીસ રૂપિયાનો આજે ઘટાડો થયો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર પાંચસો સત્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર બસો સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ બાવન હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં આજે અગિયારસો ને એંસી રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો તમે પણ જો ચોવીસ કેરેટ સોનાના ભાવ જોવા હોય તો મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો અઠ્યોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. અને મિત્રો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના ભાવ પણ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના શું ભાવ રહેવાના છે તે માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન.